આજરોજ કચ્છ કલેક્ટર સાહેબને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આંગણવાડી વર્કરો દ્વારા કામ ખૂબ હોય છે, છતાં પગાર ધોરણ યોગ્ય ન મળતા રજૂઆત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં આવી છે. અમુક કિસ્સાઓમાં આંગણવાડીના સામાનની હેરફેર કે અન્ય કામો માટે કાર્યકરોએ પોતાના ખિસ્સામાંથી ભાડું અને અન્ય ખર્ચ ભોગવવો પડે છે. જેની રજૂઆત કરતા સંગીતાબેન રાજગુર, નીતાબેન ડોડિયા, દેવાંગીબેન જોશી, પ્રતિમાબેન, હિનાબા, મીનાબેન ભાટી, જ્યેષ્ઠાબા, સંગીતાબેન ઉપસ્થિત રહ્યા હતા. Jan Mitra News ભુજ, સતત આપની સાથે.
એ જ ચાલુ.
બરાબર. ઉભા રહેજો. કહું કે ચાલુ કરી દો. ઓકે, આપનું નામ બતાવો.
મારું નામ સંગીતાબેન રાજગોર છે. હું આંગણવાડી ભૂતપૂર્વ 5માંથી બોલું છું. અમારા પડતર પ્રશ્નો છે. સૌથી પહેલો પ્રશ્ન તો અમારો એ છે કે હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે કે 24,800 વર્કરને અને 20,300 હેલ્પરને મળવા જોઈએ, જે અમે અમારે મળવા પાત્ર છે. અમને એટલી બધી કામગીરી કરાવવામાં આવે છે કે ઓફલાઈન અને ઓનલાઈન બંને કામગીરી કરવાની હોય છે. અને અત્યારે તો એટલા બધા એપો આવી ગયા છે, જેના માટે અમને કોઈ જાતનો મોબાઈલ આપવામાં આવ્યો નથી. ઘણા વર્ષો પહેલાં આપ્યું હતું, પણ એ તો ક્યારનો બગડી ગયો છે. તો અમારી માંગ એ છે કે કાં તો ઓફલાઈન કામ કરવામાં આવે ને કાં ઓનલાઈન કામ કરવામાં આવે, બેમાંથી એક કામમાંથી અમને મુક્તિ મળે. અને બીજા અમારા ઘણા પ્રશ્નો છે કે દાખલા તરીકે અમને બિલ જે અમે બાળકોને ખવડાવીએ છીએ પૂરક પોષણ, સરકાર પોષણ માટે ઘણું બધું કહેતી હોય છે કરો, અને અમે કરીએ જ છીએ. પોષણ બાળકોને ખવડાવીએ છીએ, બે ટાઈમ અમે ફોટા પણ મોકલીએ છીએ. તો પછી અમારા બિલો સમયસર થવા જોઈએ. આમ પરિપત્ર છે કે એડવાન્સમાં એ થવા જોઈએ, પણ અમે જ્યારે રજૂઆત કરીએ છીએ ત્યારે અમારે જવાબ એમ આપવામાં આવે છે કે ગ્રાન્ટો નથી. તો ગ્રાન્ટો નથી સરકાર પાસે, તો પછી અમારે કુપોષણ દૂર કેમ થશે? બરાબર ને? અને અમારા 10,000 પગારમાંથી એ અમે બાળકોને અમારા ખર્ચે અત્યારે જ્યાં સુધી અમને નહીં મળે ત્યાં સુધી અમે અમારા પૈસા રોકીને બાળકોને ખવડાવીએ છીએ. તો અમારી માંગ છે કે એ અમને એડવાન્સમાં ચૂકવણા કરવામાં આવે. અને બીજા તો અમારા ઘણા અમે કમિટીમાંથી માલ ઉપાડીએ છીએ, એનો પણ અત્યાર સુધી ભાડો અમે પોતાનો ઘરનો ચૂકવીએ છીએ, બાતું બિલ હોય છે એ. અને એમએમવાયનો માલ સમય ઉપર આવતો નથી. ક્યાં ત્રણે ત્રણ વસ્તુ મળે છે, પણ ત્રણેય વસ્તુ ભેગી આવી જોઈએ, અલગ અલગ નહીં, તો લાભાર્થીને પૂરેપૂરો લાભ મળે. અને એ પણ મહિના મહિને આવી જોઈએ, કારણ કે 5-7 મહિને આવે અને પછી 5-7 મહિના સુધી લાભાર્થી ખાય છે તો પણ એનો પોષણનો કોઈ મતલબ રહેતો નથી. ત્યાર
પરિચય આપો.
હાલો, મારું નામ ડુડિયા નીતાબેન છે. હું મુન્દ્રા તાલુકામાંથી આવી છું. આજે અમે ભુજ કલેક્ટર ઓફિસે આવ્યા છીએ અમારી પડતર માંગણીને લઈને. અમે ત્યાં સર પાસે ગયા અને અમે બધું અમારા પ્રશ્ન, પડતર પ્રશ્ન અમે રજૂ કર્યા છીએ. હવે આપણા કચ્છ આખામાં અમારે 2100 આંગણવાડી કેન્દ્ર છે. એ બધે હેલ્પર વર્કર થ્રુ અમે આજે અહીંયા આવેદનપત્રક આપવા આવ્યા છીએ અને અમારી પડતર માંગણી રજૂ ત્યાં અમે કરી છીએ અને સાહેબશ્રીને બહુ સારો અમને રિસ્પોન્સ મળેલ છે, એટલે હું એ લોકો કલેક્ટર સાહેબનો હું આભાર વ્યક્ત કરું છું અને સરકારશ્રીને અમારા કચ્છ વતી અમે રજૂ કરવા માંગીએ છીએ કે અમારા સમાજ કચ્છ સરકાર સુધી પહોંચે અને જે અમારી પડતર માંગણીઓ છે ઘણી બધી, એ અમારી સંતોષકારક બજેટમાં આવે એવી અમે આશા રાખી છીએ સરકાર સાથે.
માંગો તમારી જે બધી નહીં પૂરી થાય તો આગળ શું તમારા?
જો અમારી માંગો પૂરી નહીં થાય તો અમે આ યુનિયન દ્વારા થ્રુ અમે આગળ પગલાં, જે અમને કહેવામાં આવશે એમાં આગળ પગલાં ભરશું અમે.